GSTV સમાચારોની સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો આ મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી. વડોદરામાં તરસાલી રોડ પરના ભાઈલાલ પાર્કમાં વૃદ્ધાની કરપીણ હત્યા નિપજાવવામાં આવી છે. તો 70 વર્ષીય સુખજીત કૌરની લૂંટના ઈરાદે પાડોશમાં રહેતા યુવકે હત્યા નિપજાવી દીધી છે. હુમલાખોરનો પરિવાર પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. વડોદરામાં તરસાલી રોડ પરની આ ઘટના કે જ્યાં ભાઈલાલ પાર્કમાં વૃદ્ધાની કરપીણ હત્યા નિપજાવવામાં આવી. પડોશમાં રહેતા યુવક દ્વારા જ આ હત્યા નિપજાવવામાં આવી છે. 70 વર્ષીય સુખજીત કૌરની લૂંટના ઈરાદે પડોશમાં રહેતા યુવકે જ હત્યા નિપજાવી. તો હુમલાખોરનો પરિવાર ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રૂપેશ જોડાઈ ગયા છે. રૂપેશ, વૃદ્ધાની કરપીણ હત્યા નિપજાવવામાં આવી અને યુવક જે છે આરોપી તે પડોશમાં જ રહે છે, શું છે વધુ માહિતી?
જી ચોક્કસ, આજે વહેલી સવારની ઘટના છે કે આ જે વૃદ્ધા જે છે તે પોતાના ઘરની બહાર લાઇટો બંધ થઈ જતા ઘરની બહાર નીકળીને જેવી ઘરની બહાર નીકળી ત્યારે ઘાત લગાવીને બેઠેલા યુવકે આ જે મહિલા જે છે સુખજીત કૌરની હત્યા કરી નાખી અને જે દાગીના હતા એની લૂંટ ચલાવી દીધી. સૌથી મહત્વની વાત એ છે કે પોલીસની વિવિધ ટીમોએ ગણતરીના કલાકોમાં જ આ હત્યામાં સંડોવાયેલી જે યુવક છે એને ઝડપી લીધો છે. આ યુવકની અત્યારે પૂછપરછ ચાલી રહી છે. આ યુવક અને એનો પરિવાર પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું બહાર આવે છે. આ હત્યા ખરેખર લૂંટના ઈરાદે થઈ કે પછી અન્ય કોઈ કારણોસર, પોલીસ હાલ તમામ જે પાસાઓ છે એની તપાસ હાથ ધરી રહી છે. જી
રૂપેશ, આપે પરિવારની પણ વાત કરી, ગુનાહિત ઇતિહાસ પરિવારજનો પણ ધરાવે છે. આરોપીના પરિવારમાં કેટલા લોકો છે ને કેવા પ્રકારના ઇતિહાસ ધરાવે છે?
જી, આ જે યુવક છે એ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. એના પિતાજી છે એ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અગાઉ પણ આની વિરુદ્ધમાં, યુવક વિરુદ્ધમાં પણ ગુનો નોંધાઈ ચુક્યો છે. એના પપ્પાના વિરુદ્ધમાં પણ ગુનો નોંધાઈ ચુક્યો છે. એટલે વિસ્તારની અંદર જ રહે છે કે કયા સંજોગોમાં આ પરિવારે આ ઘટનાને અંજામ આપ્યો. આ અંજામ આપ્યા પછી હવે એક પછી એક ખુલાસાઓ 5 વાગે જયારે પોલીસ વિભાગ જયારે કોન્ફરન્સ કરવાની છે, માહિતી આપવાની છે, ત્યારે ખુલાસાઓ બહાર આવશે. પણ GSTV પાસે જે રીતે માહિતી છે, આના પરિવારજનો જે યુવક છે જેની પકડાયો છે એના પરિવારજનો ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય. પોલીસ હાલ તમામ લોકોની પૂછપરછ હાથ ધરી રહી છે. હાલ યુવક જે છે એની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરાઈ રહી છે. જી
જી રૂપેશ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો વડોદરાની તરસાલી રોડ પરની આ ઘટના કે જ્યાં ભાઈલાલ પાર્કમાં રહેતા 70 વર્ષીય સુખજીત કૌરની લૂંટના ઈરાદે હત્યા કરવામાં આવી છે અને હત્યા કરવા વાળું બીજું કોઈ જ નહીં પરંતુ પડોશમાં રહેતા યુવકે આ કરપીણ હત્યા નિપજાવી.
मैं 4 बजे लाइट चला गया था।
हाँ।
बाहर देखने के लिए मिसेज गई।
हाँ।
उस टाइम पे उसके ऊपर अटैक किया किसी ने, मेरे को पता नहीं।
हम्म। हम्म।
मैंने जब देखा तो उधर लेटी हुई थी, जो सामने आपका गेट है ना, बस इतना ही बात है।
हम्म। क्या उनके शरीर से क्या क्या निकाल के लूट करके लेके गए?
उनके शरीर से कान से बूंदा है, बूंदा बोलते हैं ना, कान का टॉप्स और चेन, बस इतना।
हाँ।
ઘરમાં રહેતા બે સિનિયર સિટીઝનોમાંથી એક બેનને ઇન્જરી પહોંચાડીને એમના કાનના બુટી અને ગલાના એક ચેઇનનું જે રોબરીના સમગ્ર ઘટનાક્રમ બાબતે આપણે વિઝિટ કરી છે. આ ઘટના અંગે ફોરેન્સિક સાયન્સ ટીમ, પોલીસ, સ્થાનિક પોલીસના ટીમો, બધા વિગતોને ધ્યાને રહી આપણે એક વિસ્તૃત તપાસ હાથ ધરી છે.